ઇસ્કોન ચાર રસ્તા ખાતે આવેલા કલાસ્મૃતિ હોલમાં દારૂબંધીની થીમ પર આધારિત ગુજરાતી ફિલ્મ ચાતરનું ખાસ સ્ક્રીનિંગ યોજાયું. આ પ્રસંગે મોટી સંખ્યામાં પ્રેક્ષકોએ હાજરી આપી ફિલ્મનો આનંદ માણ્યો હતો. સ્ક્રીનિંગ બાદ ફિલ્મના દિગ્દર્શક વિનોદ પરમાર તેમજ કલાકારો હિરણ્યા ઝીંઝુવાડિયા, ગૌરાંગ આનંદ અને કબીર દૈયાએ ઉપસ્થિત પ્રેક્ષકો સાથે ફિલ્મની રચના અને તેના ઉદ્દેશ વિશે માહિતી આપી હતી.
ચાતર અમારી ફિલ્મનું નામ છે. ચાતર શબ્દનો અર્થ જ એ થાય છે કે એ માણસ જે પોતાનો ચીલો જાતે ચાતરે, a person who carves his own path. એના ઉપર આખી આ સ્ટોરી અમે લખી છે. અમે એમાં એક્ટિંગ કરી છે. અમે બધા આખી બાળકો દ્વારા અભિનીત આ ફિલ્મ છે. એક બહુ સારો મેસેજ આપે છે સોસાયટીને, જે સોસાયટીને જરૂર પણ છે. એવો એક બહુ સારો મેસેજ આપતી અમારી આ નાનકડી ફિલ્મ ચાતર છે, જે થોડાક જ સમયમાં થિયેટરોમાં આવશે. આજે ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ આ ફિલ્મ કલાસ્મૃતિ પર કલાસ્મૃતિ દ્વારા GSTV ગ્રાઉન્ડ ઉપર સ્ક્રીનિંગ થવામાં આવી હતી. તો ચોક્કસથી તમે આ ફિલ્મ તમારા નજીકના થિયેટર, સિનેમામાં જોવા જશો.
એક એકચ્યુઅલી ગુજરાતમાં દારૂબંધી છે, એટલે દારૂબંધીના વિષય ઉપરની એક ફિલ્મ છે. આમ છે બાળકોની ફિલ્મ, પણ બાળકોની ફિલ્મ ખાલી બાળકો પરફોર્મ કરે છે, છે મોટાઓ માટેની ફિલ્મ. એટલે આમ તો બાળકોની ફિલ્મ ના કહેવાય, મોટાઓની ફિલ્મ છે. તો ગુજરાતને બહુ લાગુ પડે છે અને ગુજરાતના એકચ્યુઅલી જે નાના નાના ગામડાઓ છે એ જગ્યાઓને સૌથી વધારે અસર કરે ને એવી વાર્તા છે. એટલે બહુ રૂટેડ વાર્તા છે. એ તમે અમદાવાદથી પાંચ પચીસ કિલોમીટર દૂર જતા રહો તો દરેક જગ્યાએ લાગુ પડે એવી ઘટનાઓ સાથેની વાર્તા છે. તો પ્લીઝ જ્યારે પણ જ્યાં પણ તમને જોવા મળે તો આ ફિલ્મ જરૂરથી જુઓ.
ખરેખર મને ખૂબ જ સરસ લાગ્યું. એમાં જે ગામડા ગામનું જે વાતાવરણ છે, એમાં દરેકે રીતે જે સ્ત્રીઓ ઉપર બહુ ભાર આવે છે, પુરુષો દારૂ પી અને રખડ્યા કરે છે, એ જે બતાવ્યું છે એના માટે થઈને જે આ ફિલ્મ છે એ ખૂબ જ સરસ છે અને સમજવા લાયક છે. એના સિવાય પણ જે બાળકો છે જે આ બધું ઘરનું વાતાવરણ જોઈને મૂંઝાઈ જાય છે અને શું કરું શું કરતા અવળા રસ્તે ચડી જાય છે, એના બદલે અનંતનું પાત્ર જોઈને જો બાળક સમજે તો આંખમાં આંસુ વગર આગળ વધી શકે છે.
એમ જ આવ્યો છું ચાતરમાં અને કલા સ્મૃતિમાં. બેઝિકલી ચાતર માટે આવ્યો હતો. મૂવી જે છે એ બેઝિકલી એમાંથી બહુ બધું જાણવા જેવું છે, because અત્યારે નાના ચાઇલ્ડને ખબર હોવી જોઈએ કે શું ચાલી રહ્યું છે, શું પીવાય, ના પીવાય. અત્યારે જે ચાતરમાં બતાવ્યું કે નાના બાળકે એક પહેલ કરી તો એક નવી અ, દિશા તરફ જઈ શક્યા. નહીં તો અત્યારે કેવું છે કે બધાને એક લાઇનમાં જેમ બધા ચાલતા હોય એમ જ આપણે ચાલવું હોય છે, બટ કોઈ એક સ્ટાર્ટ કરે તો એની પાછળ એને સપોર્ટમાં તો હોય જ છે. અને કલા સ્મૃતિમાં આવા કાર્યક્રમ કરતા રહો એ વધારે અ, યોગ્ય છે ફોર Ahmedabad ને ગુજરાત, because હું તો ફર્સ્ટ ટાઈમ આવ્યો છું ને મને મજા.